સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં ફાર્મ હાઉસના આકારણી કૌભાંડ અંગે કરાયેલી ફરિયાદ બાદ એકાવન ફાર્મ હાઉસ મામલે અગિયાર જેટલા સર્વેયરોને નોટિસ આપવામાં આવી છે. જોકે ઉચ્ચ અધિકારીઓની મંજૂરી બાદ જ સરકારી ચોપડે આકારણી ચડતી હોવા છતાં નાના કર્મચારીઓને જ નોટિસ અપાતા સર્વેયરોમાં રોષ જોવા મળ્યો છે.
કતારગામ ઝોનમાં કેટલાક ફાર્મ હાઉસની આકારણી દફતરે ચઢાવાઈ નથી. ઉપરાંત ઓછી આકારણી દર્શાવી હોવાની ફરિયાદ બે અઠવાડિયા બાદ પણ તપાસ પૂર્ણ થઈ નથી. સાથે જ કતારગામ ઝોનના આકારણી વિભાગના તત્કાલીન અગિયાર સર્વેયરોને શોકોઝ નોટિસ ફટકારાતા ફફડાટ ફેલાયો છે. આ પ્રકરણમાં ફાર્મ હાઉસના કુલ ક્ષેત્રફળના ગાર્ડન અને પાર્કિંગ એરિયાની આકારણીઓમાં સ્થળ પર વિસંગતતા જોવા મળી હતી, જેના લીધે પાલિકાની તિજોરીને વર્ષે દાડે છ કરોડ રૂપિયા જેટલા નુકસાનનો અંદાજ મુકાયો છે. જેથી છેલ્લા પાંચ વર્ષની ગણતરી માંડી પાલિકાના ઉચ્ચ અધિકારીએ ઓરિજિનલ અને રિવિઝન એસેસમેન્ટનું ક્રોસ વેરિફિકેશન હાથ ધર્યું છે. સર્વેયરોને અપાયેલી શોકોઝ નોટિસ બાદ સંભવતઃ આગામી દિવસોમાં આકારણી કૌભાંડની સ્ફોટક માહિતી સામે આવવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે જવાબ માંગતા અધિકારીઓમાં પણ રજા પર ઉતરી ગયા હોવાનું જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં ફાર્મ હાઉસ આકારણી કૌભાંડ મામલે હાલ તો સર્વેયરોને નોટિસ અપાઈ છે. જો કે આ પ્રકરણમાં જો ન્યાયપૂર્ણ તપાસ થાય તો અનેક અધિકારીઓની પોલ પણ ખુલી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.